તારો રે સાયબો બતાય હો થોડા રાણી, રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા.
નમસ્કાર મિત્રો, ચિત્રગીત ગુજરાતીમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ચિત્રગીતની અંદર ધાર્મિક ભજન રજૂ કરીશું. અત્યારે આજના યુગમાં આજના માનવીને માનવીને ભજન જોવું અને સાંભળવું ઓછું ગમતું હોય છે. અત્યારે તો માત્ર બસ સ્ટેટસ, ગીત અને મોજ શોખ કરવા એ જ એમને અનુકૂળ છે. પરંતુ માનવ એ નથી જાણતો કે ભજનની અંદર કેટલી બધી શક્તિ છુપાયેલી છે. ભજનમાં કયો ફાયદો અને ભજન સાંભળવાથી અને ભજન ગાવાથી મનુષ્ય દેહમાં કેટલું પરિવર્તન અને મનુષ્યને કેટલો લાભ થાય છે એ એને ખબર હોતી નથી. કારણ કે મારા અંદાજ મુજબ ભજન આપણા જીવનની બેંકનું બેલેન્સ કહેવામાં આવે છે. આપણા ખાતામાં રૂપિયા પડ્યા હશે ત્યાં સુધી આપણે ઉપાડી અને વાપરી શકશું, પરંતુ આપણા ખાતામાં બેલેન્સ એક રૂપિયો નહીં હોય તો આપણે કશું જ વાપરવાના નથી. એમ ભજન ભક્તિ આ જે વસ્તુ છે એ આપણા જીવનની, આપણા પૂર્વજન્મની જે ખાતાનું બેલેન્સ જમા કરાયું હોય એ રીતનું છે. કારણ કે આ સ્ટેટસ, આ ગીત, આ ફેશન, આ કશું જ કામ આવવાનું નથી. માત્ર પરમાત્માનું કરેલું એક જ ભજન અવશ્ય કામ આવશે. કારણ કે આ મનુષ્ય દેહ મળ્યો છે એ વારંવાર મળવાનો નથી. ફરીવાર આ મનુષ્ય અવતાર નથી મળવાનો. તો હે માનવ, આ પૃથ્વી ઉપર તું અવતાર લઈને આવ્યો છે તો પરમાત્માનું ભજન કરી લે. એવું જ ભજન આપણે આજ રજૂ કરવું હોય રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા. સાંભળો આ ભજન.
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા જી. આવીને અલખ જગાયા નગરમાં, હે રમતા જોગી આયા હો હો જી. પાંચ પુત્ર પચીસ નારી, એક નારી ઉપજાયા જી. પાંચ પુત્ર પચીસ નારી, એક નારી ઉપજાયા હો જી. પાંચ પચીસ ને એક ઘર લાવો, પાંચ પચીસ ને એક ઘર લાવો, દમના દોર ચલાયા નગરમાં, હે રમતા જોગી આયા હો હો જી. રમતા જોગી આયા નગરમાં, હે રમતા જોગી આયા જી.
આપણે પ્રાથમિક શાળામાં ભણતા એ વખત ભણવામાં ત્રણ વાંદરાઓની વાર્તા આવતી. એક વાંદરો કાન ઉપર હાથ રાખે છે, બીજો વાંદરો મોઢા ઉપર હાથ રાખે છે અને ત્રીજો વાંદરો આંખ ઉપર હાથ રાખે છે. આ ઘણું બધું શિક્ષકે આપણને ભણાવ્યું, પરંતુ એ માયલું આપણે કશું જ ના ઉતાર્યું, કારણ કે આ ધર્મરૂપીનો એક ઈશારો કહેવામાં આવ્યો છે. કારણ કે વાંદરાઓનું કહેવું થાય છે કે ખોટું કોઈનું સાંભળવું નહીં, ખોટું કોઈનું જોવું નહીં અને ખોટું આપણા મુખેથી બોલવું નહીં. આ જ સંકેત આપ્યો છે. એટલે ભગવાન મનુષ્ય અવતારમાં આપણને અહીં મૂક્યા અને કીધું કે હે મનવા, તારાથી સારું ના થાય તો કાંઈ નહીં, પણ તું ખોટું કોઈનું ના કરતો. તોય આજનો માનવ ખોટું કર્યા વગર રહેતો નથી. ભગવાને કીધું છે કે હે મનુષ્ય, તું ખોટું સાંભળતો નહીં. તો ખોટું સાંભળવા આજનો માનવી તલપી રહ્યો છે. હે માનવ, ખોટું સાંભળવું નહીં, ખોટું બોલવું નહીં અને ખોટું જોવું નહીં. આ વાંદરાઓનો ત્રણ સંકેત જો તમે જીવનમાં ઉતારો તો પણ ધન્ય છો. માના ગર્ભમાં નવ નવ મહિના સુધી આપણે રહ્યા, પણ જ્યારે બહાર આવ્યા ત્યારે આ બહારની દુનિયાને આપણે મારી મારી કરીને મરી ગયા. લોભ, સ્વાર્થ, બસ એમ જ રચ્યાને પચ્યા રહ્યા. આટલું ભેગું કર્યું, આટલું કરીશ, બસ આમ જ. પરમાત્માએ કીધું હતું કે હે મનવા, તું માના ગર્ભથી બહાર આવે એટલે મને ભૂલીશ કે નહીં ભૂલે? ત્યારે મનુષ્યનો અવતાર થાય છે ત્યારે એ બાળક શું બોલે છે? એનો અવાજ કયા રાગનો હોય છે? હું અહીં તું અહીં, હું અહીં તું અહીંયા, હું આય તું અહીંયા. ભગવાનને જ્યારે એ બાળક ગર્ભમાં હોય છે ત્યારે કહે છે કે ભગવાન, મને તું બહાર કાઢ તો હું બહારની દુનિયામાં તને કોઈ દિવસ નહીં ભૂલું. ભગવાન જ્યારે બહાર લાવે છે ત્યારે એ મનુષ્ય ભગવાનને ભૂલી જાય છે. એટલે બસ કશું જ નહીં, પરમાત્માનું ભજન કરો અને એનું સ્મરણ કરો. એટલા જ માટે તો આ ભજન કહ્યું છે, તાળી પાડો તો મારા રામની, બીજી કોઈ તાળી નહીં. વાતું કરો તો મારા રામની, બીજી કોઈ વાતું નહીં. ભજન કરો તો મારા રામનું, બીજું કોઈ ભજન નહીં. એવું જ આ ભજન સાંભળો.
એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. સમરણ કરી લો મારા શ્યામનો રે, બીજો સમરણ ના હોય જો. અરે સમરણ કરી લો મારા શ્યામનો રે, બીજો સમરણ ના હોય જો. ભાઈબંધી ભાઈબંધીમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધી કહેવાય જો. ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધી કહેવાય જો. અરે ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધી કહેવાય જો. એ તાળી રે પાડો તો મારા, તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. સમરણ કરી લો મારા શ્યામનો રે, બીજો સમરણ ના હોય જો. એ બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, કોને બચપણ કહેવાય જો.
એ બચપણમાં ધ્રુવને હરે મળ્યા રે, એને બચપણ કહેવાય જો. તાળી પાડો તો તમે, તાળી પાડો તો તમે, એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. તાળી પાડો તો મારા શ્યામની રે, બીજી તાળી ના હોય જો.
કૃષ્ણમાં મશગુલ ભક્તિમય બનેલા મીરાબાઈને કેટલું બધું કષ્ટ રાણો આપે છે. રાણો કહે છે કે મીરા, તમે આ ભેખ અને આ સાધુ સંતોનો સંગડો છોડી દો અને આ રાજમાં તમે હે અને સુખ સમૃદ્ધિ ભોગવો. ત્યારે મીરા કહે છે કે હું તો બસ મારા શ્યામ સિવાય કશું જ મને દેખાતું નથી. તો રાણો કહે છે કે મીરા, તમે તો મારી હારે લગ્ન કરેલા છે, મારી હારે તમે આવ્યા છો, એટલે તમને આ બધું ના શોભે, હું તમારો પતિ કહેવાય. ત્યારે મીરાબાઈ બેસ્ટ જવાબ આપે છે કે હે રાણા, હું તો મારા ગિરધર ગોપાલને વરી ચૂકી છું અને મારો ચૂડીને ચાંદલો અમર કરવા માટે મેં પરમાત્મા હારે લગ્ની લગાવી છે. ત્યારે મીરાબાઈ કહે છે કે મીરા કહે કે હું આ વરને શું વરવું, એ તો આજે જીવે ને કાલ મરી જાય, હું તો ગિરધર ગોપાલને વરું, મારો ચૂડીને ચાંદલો અમર રહી જાય. મીરાબાઈ રાણાને ઘણું બધું સમજાવે છે કે હે રાણા, આ મનુષ્ય આજ મળ્યો છે, કાલ મળવાનો નથી, અને પરમાત્માની ભક્તિ કરવી હોય તો કરી લો અને ના કરવી હોય તો કાંઈ નહીં, પણ એ મારો હાથ મેલી દો, હું તો બસ પરમાત્માનું ભજન કરવા માગું છું. ત્યારે મીરાબાઈ કહે છે, મીરા મહેલથી ઉતર્યા,
મીરા મહેલથી ઉતર્યા એનો રાણાએ ઝાલ્યો હાથ. મીરા મહેલથી ઉતર્યા એનો રાણાએ ઝાલ્યો હાથ. હાથ મારો મેલો રણાજી, કરલો મુજસે બાત, કે ઘુઘરું છમ છમા છમ બાજે રે બાજે રે, છણ છમ છમા છમ બાજે રે. મીરા મહેલથી ઉતર્યા એનો રાણાએ ઝાલ્યો હાથ. મીરા મહેલથી ઉતર્યા એનો રાણાએ ઝાલ્યો હાથ.
જીવનમાં દુઃખ આવે ત્યારે ડરી ન જવું અને સુખ આવે ત્યારે સલકી ના જવું, આ એક સત્ય છે. કારણ કે જીવન તો સિક્કાની બે બાજુ કહેવામાં આવે છે. એટલે જીવનમાં રૂપિયો સંપત્તિ આવે ત્યારે અભિમાન ના કરવું અને જીવનમાં દુઃખ આવે ત્યારે ડરી ના જવું, કારણ કે આ જીવન છે સમુદ્ર સંસારની અંદર સુખ અને દુઃખ તો આવવાના જ છે. આજ સુખ તો કાલ દુઃખ. એમ અટળ શ્રદ્ધા જેના નામની હશે એ અવશ્ય આવી અને તમારો હાથ પકડી અને આ જીવનમાં તમને અવશ્ય ઉગાડશે. એક આપણે દાખલો આપીએ કે કાચબો અને કાચબી જળમાં રહે છે, પરમાત્માનું ભજન કરે છે. એક દિવસ એમના ઉપર સંકટ આવે છે. પારધી બંનેને ઝાડમાં પૂરે છે અને પછી હાંડલી લઈ અને એમને તપાડવાનું આયોજન કરે છે. ત્યારે બંને પરમાત્માને યાદ કરે છે કે હે પરમાત્મા, હવે તો અમારે મરવાનો વારો આવ્યો. તો એ પરમાત્મા પોતાની કળા કરે છે અને ઉત્તર દક્ષિણથી વાદળી ચડાવી અને બારે મેઘ ખાંગા કરે છે અને એ હાંડલી જળમાં તણાવા લાગે છે અને સમુદ્રમાં જાય છે. ત્યારે કાચબો કાચબીને કહે છે, કાચબો કાચબીને કહે છે કે કેવો આવ્યો મારો રામ? ત્યારે કહે છે કે સત્ય છે, અવશ્ય પરમાત્મા આવે, આવે ને આવે. એવું જ આ ભજન કાચબી અને કાચબો જળમાં રહેતા લેતા હરિનું નામ. સાંભળો આ ભજન.
એ કાચબીને કાચબો જળ મારે રેતા, કાચબીને કાચબો જળ મારે રેતા, લેતા હરિનું નામ. એ રણ છોડ રંગીલા, એ રણ છોડ રંગીલા. એ તીર્થ કરવા બહારે નીકળ્યા, તીર્થ કરવા બહારે નીકળ્યા, પડ્યા પારધીને હાથ, એ રણ છોડ રંગીલા. એ પારધીએ પકડીને હોડલીમાં પૂર્યા, પારધીએ પકડીને હોડલીમાં પૂર્યા ને નેચે લગાવી આગ. હે રણ છોડ રંગીલા, એ રણ છોડ રંગીલા. એ કાચબીન કાચબો જળ મારે રેતાન લેતા હરિનો નામ, એ રણ છોડ રંગીલા.
એ કાચ બે કેસે કાચ બહાને જલા ચોયા મારો રામ એ રણ સોડ રંગીલા. એ કાચબો કેસે કાચ બીને તપતીર હોય તો બેસ મારી પીઠ ઉપર, તપતીર હોય તો બેસ મારી પીઠ ઉપર, હમણે આવશે મારો રામ એ રણ સોડ રંગીલા. એ ઉત્તર દખણથી વાલે વાદળે સડાવીને બારે વર્ષા મેઘ એ રણ સોડ રંગીલા. એ હાંડલી જળમાં તણાવાર લાગીને ગઈ સમુંદરમાં એ રણ સોડ રંગીલા. કાચબો કેસે કાચબીને ચેવો આયો મારો રામ એ રણ સોડ રંગીલા.
તોરલે ત્રણ નર તારિયા, સાસતીઓને સધીર, જેસલ જગનો ચોરટો એને પલમાં કીધો પીર. કચ્છની ધરતીનો કારુડો નાગ એટલે કે જેસલ જાડેજા અત્યારે અંજારની અંદર જેસલ તોરલની સમાધિના દર્શન અવશ્ય કરજો, કારણ કે ત્યાં તમને ઘણું બધું જીવનમાં જાણવા મળશે. હવે આ તોરલ જેસલને કહે છે કે હે જેસલ, આ સમુદ્રની અંદર નાવડું લઈને નીકળ્યા છીએ અને હવે આંધી અને તોફાન આવ્યું છે, આની અંદર બચવાનો કોઈ આરો નથી. માત્ર તમે અલખ ધણીને યાદ કરો, અલખ ધણી અવશ્ય આવશે અને તમને આ તમારા જેટલા પાપ કરેલા છે એ અવશ્ય ધોઈ જશે. ત્યારે જેસલ કહે છે કે હે સતી, મેં તો આ જીવનમાં ઘણા બધા પાપ કર્યા છે, જેટલા મથેજા વાળ એટલા મેં કુકરમ કર્યા, હવે મારું પાપ ધોવું એ શક્ય નથી. તોરલ કહે છે કે તમે બધું જ છોડી દો, પરમાત્માને અલખ ધણીને સોંપી દો, અવશ્ય પરમાત્મા તમારું પાપ ધોઈ નાખશે. ત્યારે એ આંધી અને તોફાન આવે છે અને નાવડું સમુદ્રમાં જાય છે અને ત્યારે જેસલ અલખ ધણીને યાદ કરે છે. ત્યારે તોરલ કહે છે, પાપ તમારું પોકારો જાડેજા અને ધર્મને સંભાળો, તમારી બેડલી આ તમારી નાવને હું ડૂબવા નહીં દઉં, નહીં દઉં ને નહીં દઉં. અટળ શ્રદ્ધા અલખ ધણીના નામને એ અવશ્ય નાવડું ભવસાગર ઉતારે છે અને જેસલનું નામ આ જગમાં અમર થાય છે. એવું જ એક આ ભજન પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારું સંભાળ. સાંભળો આ ભજન.
આપ તારો પુકાર જાડેજા, ધર્મ તારો હંભાળ રે હો જી. તારી બેડલીને ડૂબવા નહીં દઉં, હે તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસેજી, ઓજી રે આવો તોરલ કેસેજી.
અજ્ઞાની અને જ્ઞાની કોને કહેવાય? જેનામાં અજ્ઞાન જ છુપાયેલું છે, કશું જ જાણતો નથી અને જ્ઞાનનો ઢોંગ કરે એને અજ્ઞાની કહેવાય. અને જ્ઞાની જેનામાં પરમાત્માનું જ્ઞાન પડ્યું છે, ભજન ભાવ ભક્તિ પડ્યો છે, એને જ્ઞાન કહેવાય. એક કહેવત છે કે નમન નમન સબ કરે, અતિ નમન કરે તે નાદાન, કરે થોડું અને દેખાડે ઘણું. સત્ય જ્યારે પગરખા પહેરીને ચાલવાનું શરૂ કરે છે ત્યારે અસત્ય અડધું જગત ફરી વળે છે. કારણ કે જેને દેખાવ કરવાની શરૂઆત કરી હોય ત્યારે સત્ય જ્યારે પગરખા પહેરીને ચાલવાનું શરૂ કરે ત્યારે અસત્ય અડધું જગત ફરી વળે છે, ઢોંગની ચર્ચા થવા લાગે છે. એમ અત્યારે કહેવાય છે કે પાખંડી રે પૂજાણા, જગમાં ધર્મી રે મૂંઝાણા. જેનામાં જ્ઞાન છુપાયેલું છે એને જ્ઞાની કહેવાય છે. અને એ જ્ઞાની જ્યારે પોતાના ગુરુ કરાવેલા હોય અને ગુરુ કને જઈ અને જ્ઞાન વધારે પ્રાપ્ત કરે છે અને ગુરુને કહે છે કે હે ગુરુ, આ કાયા કાલે પડી જશે અને હંસલો ઉડી જશે, તો હે ગુરુ અમને તમે માર્ગ બતાવો. અને એના જ માટે તો એ ગુરુને લખીને મોકલે છે, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. કાયાનું દેવળ અમને લાગે છે કાચું, એ ઘર બતાવી અમને દેજો રે.
આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. સેવકના રુદિયા મારે જોરે, આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. કાયાનું દેવળ અમને લાગે છે કાચું, કાયાનું દેવળ અમને લાગે છે કાચું. એને ઘર બતાવી અમને દેજો રે, કાયા પડશે ને હંસો ક્યાં જઈ સમાશે, કાયા પડશે ને હંસો ક્યાં જઈ સમાશે. આટલો સંદેશો એ મારા ગુરુજીને કેજો.
સિંહ અને વાઘ આ જંગલના મુખી કહેવાય અને એ મુખી બધાનું ભક્ષણ કરે અને બધાને સતાવે અને એને જોઈ નાના નાના પ્રાણીઓ ભાગે અને એમાંય કદાચ સિંહ ને વાઘનું મૃત્યુ થાય અને મૃત્યુ થઈ મરેલો પડ્યો હોય અને એની બાજુમાં થઈને કોઈ પસાર થાય તો કે ઓ વાઘ આવી ગયો બાપ, સિંહ આવી ગયો, એમ ભાગી અને દોડે. એવી જ રીતે જેસલ જ્યારે તોરલના કપડાં ધોવા માટે જાય છે અને સામા મળેલા ભાઈબંધ પૂછે છે કે આ તમે ક્યાં જાઓ છો અને આ કપડાં કોના છે? ત્યારે સામા મળેલા ભાઈબંધને કહે છે કે નાતો જાતોની અમને ખબર નથી અને બસ હું તો પરમાત્માનું ભજન જ કરું છું. એક ક્ષણ પૂરી થાય છે અને થોડો સમય જાય છે અને જેસલને કપડાં ધોતા લોકો જુએ છે ત્યારે હાક મારી અને એ લોકો દોડે છે કે જેસલ આવી ગયો. ત્યારે જેસલ હાથ લાંબો કરી કહે છે કે ભાઈ ભાગશો નહીં, હું હતો એ નથી, હું તો બીજો છું. ત્યારે જેસલ તોરલને કહે છે કે હે તોરલ, મને તમારો આ સાહેબો બતાવો, આ સાહેબાની તો મને ઘણી બધી લગ્ની લાગી છે, મને હજુ સાહેબો ચાહે દેખાતો નથી, આ સાહેબો કોણ છે અને આ સાહેબો ક્યાં છે એની મને લગ્ની ખૂબ જ લાગી છે, મને તમારો સાહેબો બતાવો. ત્યારે તોરલ સાહેબો બતાવે છે. એવું જ આ ભજન સાંભળો. તારો રે સાહેબો મને બતાવ ઓ તોળા રાણી, તારો રે સાહેબો મને બતાવ, મને તારા સાહેબની લહેરો લાગી. એવું જ આ ભજન.
રે સાહેબો બતાય હો તોડા રાણી, તારો રે સાહેબો બતાવ, હે રે સાહેબને અમને લેરું લાગી છે રામ અલખ ધણી. હે રે સાહેબને અમને લેરું લાગી છે રામ અલખ ધણી. મોરલા ચરે વનમાય હો જેસલ રાજા, મોરલા ચરે વનમાય, હે રે મોરલામાં મારો સાયબો રામ અલખ ધણી. હે રે મોરલામાં મારો સાયબો રામ અલખ ધણી. તારો રે સાયબો બતાવ ઓ તોડા રાણી, તારો રે સાયબો બતાવ, તારા સાહેબને અમને લેરું લાગી છે રામ અલખ ધણી. મોરલા ચરે વનમાં ઓ જેસલ રાજા, મોરલા ચરે વનમાં, હે રે મોરલામાં મારો સાયબો રામ અલખ ધણી. મોરલા જોયા રે વનમાં ઓ સતી રાણી, મોરલા જોયા રે વનમાં, હે રે મોરલામાં નથી સાયબો રામ અલખ ધણી. હે રે મોરલામાં નથી સાયબો રામ અલખ ધણી. તારો રે સાયબો બતાવ ઓ તોડા રાણી, તારો રે સાયબો બતાવ, તારા સાહેબને અમને લહેરો લાગી છે રામ અલખ ધણી. મૂકો દરિયામાં દોટ ઓ જેસલ રાજા, મૂકો દરિયામાં દોટ, પુરાવો પસમીયો પાટ ઓ જેસલ રાજા, પુરાવો પસમીયો પાટ, હેરે પાટોમાં સાહેબો આવશે રામ અલખ ધણી. હેરે પાટોમાં સાહેબો આવશે રામ અલખ ધણી. એ હે પુરાયો પશમીયો પાટ, ઓ સતી રાણી પુરાયો પશમીયો પાટ. સાયબ આયા ને જેસલ ઊંઘિયા રામ અલખ ધણી. સાયબ આયા ને જેસલ ઊંઘિયા રામ અલખ ધણી. મૂકો દરિયામાં દોટ ઓ જેસલ રાજા, મૂકો દરિયામાં દોટ, બુડતાને બાય ધણે ઝાલશે રામ અલખ ધણી.